વેરાવળ તાલુકા અને શહેરના મુખ્ય આગેવાનો દ્વારા શિવમ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી જગમાલભાઈ વાળાની 2019 મેજ ડાયરીનું વિમોચન કરવામાં આવ્યું.
શિવમ ફાઉન્ડેશન પ્રમુખ શ્રી જગમાલભાઈ વાળા દ્વારા આજરોજ 2019 મેચ ડાયરીનું વિમોચન વેરાવળ તાલુકા અને શહેરના મુખ્ય આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. વેરાવળના દરેક નાગરિકને ધંધાકીય અને અન્ય બાબતોની નોંધ રાખી શકે તે માટે જગમાલભાઈ વાળાની ટીમ દર વર્ષે આવી ડાયરીનું વિતરણ વિનામૂલ્યે વેરાવળ શહેર અને દરેક ગામમાં ઘેર ઘેર કરે છે. ત્યારે વેરાવળના કુલ 60,000 કુટુંબ માટે 60,000 ડાયરીની નકલ જગમાલભાઈ વાળા દ્વારા છપાવવામાં આવેલ હતી. આ ડાયરીમાં 2019ના દરેક દિવસની નોંધ વ્યક્તિ રાખી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવેલ અને દરેક મહિનાના અંતે મુખ્ય પેજના ફોટાઓમાં વેરાવળની ધાર્મિક, સામાજિક, સાંસ્કૃતિક બાબતોની નોંધ લેવામાં આવેલી છે. ત્યારે આ ડાયરીની નકલ જગમાલભાઈ ખુદ ડોર ટુ ડોર પોતાની ટીમ સાથે આજથી વિનામૂલ્યે વિતરણ કરવા માટે નીકળી પડશે. આ વિતરણની કામગીરી અંદાજે 1.5થી 2 મહિના સુધી ચાલુ રહેશે.
જગમાલવાળા, વેરાવળના સામાજિક કાર્યકર્તા. આજે મેં આ 2019ની ડાયરી છપાવી છે અને વેરાવળ વિધાનસભાની દરેક પરિવારની તમામ 60,000 પરિવારની તમામ જનતાને ઘરે જઈને હું હેન્ડ ટુ હેન્ડ મારા હાથથી 2019ની ડાયરી આપવાનો પ્રોગ્રામ આજથી શરૂ કરું છું અને ઘરે ઘરે હું પોતે જઈને આપવાનો છું અને 1.5 મહિના સુધી 15 જાન્યુઆરી સુધી આ પ્રોગ્રામ ચાલુ રહેશે. રોજનો 8 કલાક હું વિતરણ કરીશ ત્યારે આ 1.5 મહિને આ પ્રોગ્રામ આ રીતે પૂરો થશે. આની પહેલાં મેં વેરાવળની જનતા માટે ટેલિફોન મોબાઈલ ડિરેક્ટરી છપાવી હતી. વચ્ચે જાગૃત અભિયાન માટે, શિક્ષણ માટે અવારનવાર સામાજિક કાર્યકર્તા તરીકે મારે વેરાવળને કંઈક બનાવવું છે, મુંબઈનું બસલું બનાવવું છે, દુબઈ જેવું બનાવવું છે, એના માટેના મારા પ્રયત્ન કાયમી માટે ચાલુ છે. અને વેરાવળની જનતા પણ મને ખૂબ જ માન આપે છે અને જનતા મારી સાથે છે અને એટલા માટે હું જનતાની સાથે રહેવા માટે થઈને મેં આ દરેક ઘરે ઘરે ડાયરી આપવાનો પ્રોગ્રામ કરેલો છે.
જગમાલભાઈ, કુલ કેટલી ડાયરી છપાવી છે, કેટલા પરિવારો લેવાના છે અને કેટલો સમય લાગશે?
ટોટલ 60,000 ડાયરી છપાવી છે અને 60,000 પરિવાર વેરાવળ શહેરમાં અને તાલુકામાં ઓજી વિસ્તારમાં થઈને 60,000 પરિવાર વસે છે. ટોટલ 60,000 ઘર છે, એટલે 60,000 પરિવાર છે. એટલા માટે દરેક પરિવારને એક એક મળી શકે એટલા માટે 60,000.
આગામી રણનીતિ અને હાલની પરિસ્થિતિ, હું 90ની સાલથી સામાજિક કાર્યકર્તા તરીકે ઇલેક્શનમાં પણ ઇન્ટરેસ્ટ લઉં છું, લડતો આવું છું અને અન્ય કોઈને સમર્થન આપું છું. 90ની સાલથી અત્યાર સુધી 7 ઇલેક્શન વિધાનસભાના લડ, સાતે સાત ઇલેક્શનમાં રિઝલ્ટ આવ્યું છે. મેં જેને સમર્થન આપ્યું, મારે જેને જીતાડવો હોય એ જ જીતો છે. એટલા માટે 2017માં હાલમાં મેં 2012 ઇન્ડિપેન્ડન્ટ હું લડ્યો હતો, 24,417 મત મળ્યા હતા અને 2017માં મેં કોંગ્રેસને સમર્થન આપ્યું હતું. આટલા માટે સમર્થન આપ્યું હતું કે મારો બીજો નંબર હતો, બીજેપીનો પહેલો નંબર હતો અને કોંગ્રેસનો ત્રીજો નંબર હતો. એટલે જો હું ઇલેક્શન લડું તો બીજેપી જીતતી હતી. એટલા માટે મેં જતું કરી મારો જવાબદારી, મારો હોદ્દો અને મેં કોંગ્રેસને સમર્થન એટલા માટે વેરાવળની જનતા માટે આપી દીધું કે કાંઈક વિકાસ થશે અને કાંઈક વિકાસ મળીને કરશું, કોઈ યુવાનને ધારાસભ્ય બનાવીએ. પરંતુ છેલ્લું એક વર્ષ હમણાં પૂરું થશે, 11 મહિના પૂરા થઈ ગયા, 12મો મહિનો ચાલે છે. આ હાલના જે ધારાસભ્ય છે એમને મેં જાહેર જનતામાં કેસીસી મેદાનના ગ્રાઉન્ડમાં કીધેલું કે વેરાવળની જનતાને મેં કીધું કે મારી જવાબદારી છે અને હું એનો કાન મસળીશ. અને એને પણ અમને જાહેરમાં વચન આપ્યું કે મારો કાન મસળવાનો અધિકાર હું જગમાલભાઈને સોંપું છું. એટલે મેં એને ખૂબ જ દીકરા તરીકે મદદ કરી અને ખાસ તો માનો કે બીજેપી બેફામ થઈ ગઈ છે ઘણા વર્ષોથી અને વિસ્તારમાં ડેવલપ માટે સમજતા નથી અને મુખ્ય બીજેપી હાલમાં કોઈ પણ ઉમેદવાર પૈસાથી ટિકિટો આપે છે અને પૈસાવાળાને ટિકિટો આપે છે. એટલે પૈસાવાળાને બતાવી દેવા માટે થઈને મેં મારો હોદ્દો જતો કરી અને વેરાવળની જનતાએ પણ એવો સપોર્ટ કર્યો કે કરોડો કે અજબો રૂપિયા ખર્ચે એને ન છૂટ્યા અને અમારું માની અને કોંગ્રેસના ઉમેદવારને છૂટ્યા. પણ મારે જે વિકાસ કરવો હતો, મારી જે ઈચ્છા હતી એ હું પોતે ધારાસભ્ય ન બની શક્યો, પણ મને એવું હતું કે આપણે વિમલભાઈને ધારાસભ્ય બનાવી અને આપણે વેરાવળનો વિકાસ કરીએ. પરંતુ એમાં ગમે એ કહી શકાય નહીં, મારે બૂથ વાઇઝ ઊભું કરવું છે. એક બૂથમાં કેટલા કોંગ્રેસના ઘર છે, કેટલા ભાજપના ઘર છે અને કેટલા અન્ય છે જે
ટૂંકમાં જગમાલભાઈ, વ્યક્તિ સામે આપને વાંધો છે, કોંગ્રેસ પક્ષ સામે વાંધો નથી એમ કહી શકાય?
સાથે નથી. હા, કહી શકાય. મારે કોંગ્રેસ પાર્ટી સાથે જરાય પણ વાંધો નથી. હાલમાં કોંગ્રેસ પાર્ટીની જે લાઈન છે એ લાઈનમાં મને પસંદ છે, મને કોઈ બહુ વાંધો નથી અને કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવવા જ માગું છું. આ વ્યક્તિ સાથે મારે વ્યક્તિ એની સાથે પણ બીજું કંઈ નહીં, એ પણ માફી માગીને કામ ચાલુ કરવા માંડે તો મને કોઈ જાતનો બીજો વાંધો નથી. મારા વિસ્તારનું ડેવલપ નથી થતું, ડેવલપ રૂંધાઈ ગયો છે, એટલા માટે આ મારે વાંધો છે.
KTV news Gujarati સાથે વિજય જોટવા, ગીર સોમનાથ.